ઘરે બેઠા મિત્રો આપણા મોબાઈલમાંથી જ કારનો ઇન્સ્યોરન્સ લેવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે તમારે. નીચે સ્ક્રોલ કરશો એટલે જો આ ચાર ઓપ્શન તમને જોવા મળશે: comprehensive, zero dep, own damage અને થર્ડ પાર્ટી. તો આપણે આજના વિડીયોમાં થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ લેવો છે, તો થર્ડ પાર્ટી પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ આવો ઇન્ટરફેસ તમને જોવા મળશે. આપણે જો આપણો કારનો ઇન્સ્યોરન્સ માત્ર બે મિનિટમાં જ લઈ શકીએ છીએ. એટલે મિત્રો આપણે જો અહીંયા આપણે કારનો જે રજિસ્ટ્રેશન નંબર છે જીજે જીરોવાળો, એ આપણે અહીંયા એન્ટર કરી દેવાનો છે. એન્ટર કરી અને વ્યૂ પ્રાઇસ પર તમારે ક્લિક કરી દેવાનું છે. વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળે, જરા પણ સ્કીપ ના કરતા. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આપણને જે જૂની પોલિસી કેદી એક્સપાયર્ડ થઈ છે એ અહીંયા જોવા મળશે ડેટ. ત્યારબાદ નીચે જુઓ તમને એ જોવા મળશે કે જૂની પોલિસીમાં કોઈ ક્લેમ તમે કરેલો છે તો આપણે નો પર ક્લિક કરી દેવાનું છે. ગાડીમાં સીએનજી તમે અલગથી ફિટ કરાવેલો છે તો યસ પર ક્લિક કરવાનું, નકર નો પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નીચે અહીંયા જુઓ આપણે મોબાઈલ નંબર આપણો એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ પિનકોડ ઓટોમેટિક આવી જશે અથવા નો આવે તો તમારે એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ વ્યૂ પ્લાન્સ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો આપણે આ પોપઅપ ખુલ્યું છે ત્યાં ઓકે મારી દેવાનું છે. અહીંયા બે પ્લાન જોવા મળશે, કમ્પ્રહેન્સિવ પ્લાન અને થર્ડ પાર્ટી પ્લાન. તો આપણે અહીં થર્ડ પાર્ટી પ્લાન લખ્યું છે ત્યાં આપણે ક્લિક કરી દેવાનું છે. ચોત્રીસો ને સોળ રૂપિયા તમને પ્લાન અહીં જોવા મળશે, આવી રીતના પ્રાઇસ એની જોવા મળશે. આપણે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો થોડીક પ્રોસેસ લેશે. ત્યારબાદ જો અહીંયા તમને એડ કરવાનું કહેશે, પણ આપણે એડ કંઈ કરવાનું નથી ને ડાયરેક્ટ કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે અહીં બીજું એક પ્લાન તમને જોવા મળશે. આવું એમાં કાંઈ કરવાનું નીચે જોવાય નો કન્ટિન્યુ વિધાઉટ કવર, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારે તમારું નામ નાખવાનું છે, ઓનરનું નામ, ત્યારબાદ ઈમેલ આઈડી નાખવાની છે, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો થશે અને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. હવે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. ઓટીપી અહીંયા આપણે એન્ટર કરી અને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરવાનું થશે. નેક્સ્ટ મિત્રો અહીંયા તમને જો પૂરું પેમેન્ટ જોવા મળશે કે ચોત્રીસો સોળ રૂપિયા પ્રીમિયમ છે ને છસો ને પંદર રૂપિયા જીએસટી છે, જે અઢાર ટકા જીએસટી છે, અને ચાર હજાર ને એકત્રીસ રૂપિયા આપણે પે કરવાના થશે થર્ડ પાર્ટી વીમાના. તો પે નાવ પર ક્લિક કરશો એટલે ઘણા બધા પેમેન્ટનો ઓપ્શન તમને જોવા મળશે, ફોનપે, ગૂગલ પે, કાર્ડ. તો મારે ગૂગલ પેથી પેમેન્ટ કરવું છે તો આપણે જી પે પર ક્લિક કરશું ને પે નાવ પર ક્લિક કરશું એટલે ડાયરેક્ટ આપણી જે મોબાઈલમાં એપ્લિકેશન હશે ગૂગલ પેની ઓપન થઈ જશે. આપણે પાસવર્ડ નાખીને કમ્પ્લીટ પેમેન્ટ કરી દેવાનું છે. જેવું જ પેમેન્ટ કમ્પ્લીટ કરીને આપણે પાછા રિટર્ન આવશું તો જો અહીં પેમેન્ટ કમ્પ્લીટેડ એવું તમને જોવા મળશે. હવે તમારે કેવાયસી કરવાની થશે. કેવાયસીમાં બીજું કંઈ મોટું નથી, તમારે તમારો Pan Card નંબર અહીં એન્ટર કરવાનો થશે અને એક એડ્રેસ પ્રૂફ એટલે કે તમારે આધારકાર્ડ આગળ પાછળ બંને અપલોડ કરવાનું થશે ફોટો પાડીને.
તો આપણે નીચે સ્ક્રોલ કરશું તો આપણે નીચે સ્ક્રોલ કરશું તો તમને સ્ટાર્ટ કેવાયસી એવું લખેલું જોવા મળશે. ત્યાં ક્લિક કરશો એટલે તમારે પાન કાર્ડ મુજબ તમારે નામ અહીં લખી દેવાનું છે અને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ તમારે પાન કાર્ડ નંબર એન્ટર કરવાનો છે અને બર્થ ડેટ તમારી એન્ટર કરીને પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, જો આપણી કેવાયસી કમ્પ્લીટ થઈ ગઈ છે, કેમ કે ઓલરેડી મેં એકવાર આધારકાર્ડ અપલોડ કરી દીધું છે એટલે બીજી વખત મારી પાસે માંગતા નથી. તો અહીંયા જો આપણી પોલિસી ઇસ્યુ થઈ ગઈ છે. હવે આપણે ગો હોમ પર ક્લિક કરી અને મેઇન પેજ ઉપર આવી જવાનું. જો અહીંયા જે કારનું તમે ઇન્સ્યોરન્સ કર્યો છે તેની ઉપર અહીંયા તમને નામ જોવા મળશે. તમને એક પોલિસી તમારા જીમેલમાં પણ મોકલી દેવામાં આવશે, વોટ્સઅપમાં પણ તમને મળી જશે પોલિસીની પીડીએફ, અને અહીંથી પણ તમે એડિટ કરી શકશો, ડાઉનલોડ કરી શકશો, બધુંય કરી શકશો. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.